નમસ્કાર, ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું શિરોયા કૌશિક આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે dhoran બાર વિષય ગુજરાતી અને પ્રશ્નપત્ર ત્રણ મોસ્ટ આઈએમપી પ્રશ્ન કે તમારે દ્વિતીય સામયિક અને બોર્ડની જે વાર્ષિક પરીક્ષા આવે એમાં કેવા કેવા પ્રશ્ન પૂછાય એના અનુસંધાને આપણે આ વિડીયોની અંદર પ્રશ્નો જોશું. તો વિભાગ એ પદ્ય આધારિત. તો સૌપ્રથમ એમાં વિકલ્પ આવશે, ત્રણ વિકલ્પ ફરજિયાત, ત્રણ જ પૂછાશે, ત્રણ ગુણ. પેલો વિકલ્પ, મહિષ પાડા ઉપર કોણ બેઠું છે? કડી, પક્ષી, પ્રેત કે કાળ દેવતા? તો કે કડી. ધ્રુવ અને પ્રહલાદને ક્યાં બાણ વાગ્યા છે? વાગ્ય બાણ, રામ બાણ, ધનુષ બાણ કે વ્યંગ્ય બાણ? તો સાચો જવાબ આવશે રામ બાણ. સંસાર સેવકોથી તું જુદી કોઈ સુરાત મજા, આ પંક્તિ કોનો નિર્દેશ થાય છે? સીતાનો, ઉર્મિલાનો, આત્મજાનો કે કૈકેયીનો? તો સાચો જવાબ ઉર્મિલાનો. તો આવી રીતે તમારે ત્રણ એમસીક્યુ, ત્રણેય ફરજિયાત. ત્યાર પછી નવા માળખા મુજબ dhoran બાર કોમર્સ માટે દ્વિતીય પરીક્ષા આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન, સાતે સાત વિષય અને સાતે સાત વિષયના કેટલા? ત્રીસ પ્લસ પ્રશ્નપત્રો અને એનું સોલ્યુશન તમને મળી રહેશે. કઈ જગ્યાએ? તો આગળ તમને જણાવું. આગળ dhoran બાર કોમર્સ નેવું પ્લસ પ્રશ્નપત્રો, નેવું પ્લસ પ્રશ્નપત્રો પણ શેના માટે? પ્રેક્ટિસ માટે. બે હજાર ચોવીસ પચીસમાં તમારે જે પરીક્ષા આવશે એની તમારે પ્રેક્ટિસ કરવી હોય તો એ પણ સાથે સાત વિષયથી ભેગા કરી કેટલા? નેવું પ્લસ પ્રશ્નપત્રો તમને મળી રહેશે. પણ કઈ જગ્યાએ આગળ હમણાં જણાવું તમને. dhoran બાર આર્ટ્સ માટે હવે દ્વિતીય સામયિકના આઈએમપી પ્રશ્નપત્રનું સોલ્યુશન સાતે સાત વિષય અને એના પણ કેટલા? ત્રીસ પ્લસ પ્રશ્નપત્ર અને સોલ્યુશન મળી જશે. કઈ જગ્યાએ આગળ જણાવું તમને. બારમું આર્ટ્સ બોર્ડની પરીક્ષા માટે આઈએમપી પ્રશ્નપત્રનું સોલ્યુશન પ્લસ પ્રેક્ટિસ પેપર ચોવીસ પચીસ સાતે સાત વિષયથી ભેગા કરી અને કુલ નેવું પ્લસ પ્રશ્નપત્ર પ્રેક્ટિસ માટે મળી જશે. કઈ જગ્યાએ આગળ જુઓ તો કે તમને મળી જશે પ્લે સ્ટોરની અંદર Ved Digital Education તમે સર્ચ કરશો એટલે આ પ્રમાણેની એપ્લિકેશન આવશે, જેને તમારે ઇન્સ્ટોલ કરવાની રહેશે. ઇન્સ્ટોલ કર્યા પછી આ પ્રમાણેનું પેજ આવશે, મોબાઈલ નંબર, સેન્ડ ઓટીપી, એટલે આ પ્રમાણેનું પેજ ખુલી જશે. અને આની અંદર હવે તમને નેવું પ્લસ ત્રીસ પ્લસ સંપૂર્ણ એ સોલ્યુશન સાથે ત્રીસ પ્લસના તમને પ્રશ્નપત્ર પેઇડ કોર્સની અંદર મળી જશે. અને જો કોઈ વિદ્યાર્થી મિત્રોને હજી વિડીયો જોવાના પાઠના કાવ્યના બાકી હોય તો ધોરણ ત્રણથી બારના વિડીયો પર ક્લિક કરશો તો આ પ્રમાણે ધોરણ ખુલી જશે. એમાં ધોરણ સિલેક્ટ કર્યા પછી આ પ્રમાણેના વિષય આવશે અને આપણે ગુજરાતી વિષય સિલેક્ટ કરશો એટલે આ પ્રમાણેના પાઠ આવી જશે, જેમાં તમારે સ્વાધ્યાયનું પણ સંપૂર્ણ સોલ્યુશન મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, આગળ હવે પ્રશ્નપત્ર ઉપર ધ્યાન. નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ હેતુલક્ષી પ્રશ્ન, ત્રણ પ્રશ્ન, ત્રણેય ફરજિયાત. રામ રામનારાયણ વિશ્વનાથ પાઠકનું ઉપનામ જણાવો. તો કે રાવી પાઠક, બરોબર. અને એમાં ઉપનામ શેષ, દ્વિરેફ ને સ્વૈર વ્યવહાર તરીકે પણ ઓળખવામાં આવે છે. ભવના અબોલા કૃતિનો કાવ્ય પ્રકાર જણાવો. તો કે ભવના અબોલા કૃતિનો કાવ્ય પ્રકાર લોકગીત. ઉર્મિલા કાવ્યમાં કવિએ યોજેલા બે છંદોના નામ આપો. તો કે ઉર્મિલા કાવ્યમાં કવિ યોજેલા બે છંદોના નામ મંદાક્રાંતા, અનુષ્ટુપ છે. ત્યાર પછી એક વાક્યના પ્રશ્ન ચાર અને ચારેય ફરજિયાત. બાનું વહાલ કેવું છે? તો બાનું વહાલ રસગુલ્લાની ચાસણી જેવું છે. કોનો તાગ કાઢવો મુશ્કેલ છે? તો કે સમુદ્રનો તાગ કાઢવો મુશ્કેલ છે. ગ્રંથ જ્ઞાન ગ્રંથો થકી કઈ પરિસ્થિતિ સર્જાય છે? તો કે ઈશ્વર સંબંધી પરિસ્થિતિ છે એ સર્જાય છે. ત્યાર પછી વૃક્ષની માફક ડાળ ફેલાવી જુઓ એટલે શું? તો કે વૃક્ષની માફક ડાળ ફેલાવી એટલે કોઈના જીવનમાં છાંયો આપવાનું મુશ્કેલ કામ કરી જુઓ એમ કવિ કહેવા માગે છે. ત્યાર પછી ત્રણ ચાર વાક્યના પ્રશ્ન તમને ચાર પૂછશે, એમાંથી કોઈ પણ ત્રણ લખવાના રહેશે. તો એની અંદર પતિની વાતનો ઉર્મિલાએ શો જવાબ આપ્યો? તો કે ઉર્મિલાએ કહ્યું, વહાલા, તમે અનુજના ધર્મનો વિચાર કરીને વનમાં જવા ઈચ્છો છો ત્યારે આ સત્કાર્યને કરતા તમને મારાથી રોકી શકાય નહીં. તમને કહેવાનું મન ઘણું થાય તો પણ હું કંઈ જ નહીં કહું. તમારી સાથે આવવાની હઠ કરીને તમને કષ્ટ આપવા કરતાં હું વિયોગનું કષ્ટ સહન કરી લઈશ અને તમારા શિરે ચિંતાનો ભાર વધારવા એ યોગ્ય હું ન ગણું. ભવના અબોલા લોકગીતમાં નાયિકા શો સંદેશો મોકલાવે છે? તો કે ભવના અબોલા લોકગીતમાં સંદેશો મોકલાવે છે કે દાદા, ડુંગર હોય તો ખેડી શકાય, બરોબર, કૂવો હોય તો માપી શકાય, પણ પેલા સમુદ્રને કેમ માપવો? બળદ હોય તો વેચી શકાય, પણ પરણ્યો એટલે કે પતિને મારે કેમ વેચવો? વગેરે પ્રકારનો સંદેશો મોકલાવે છે. ત્યાર પછી કાગવાણી શુકનમાં ન લાવવું એટલે શું? તો કે પહેલાનો સમય હતો કે કાગડો આપણી ઘરે આવીને બોલે, કાં કાં કરે તો મહેમાન આવશે, પણ અહીં ગોપી કહે છે કે કાગડો બોલે છે તો એ દૂર દૂર સુધી કૃષ્ણ આવશે એવા કોઈ અંધાણ દેખાતા નથી.
ઓલિયાએ ગ્રામજનોને શું કહ્યું, તેનું શું પરિણામ આવ્યું? અને ઓલિયાએ કહ્યું કે ભાઈ જેણે એક પણ પાપ ન કર્યું હોય એ પહેલો પથ્થર ફેંકે. એ વાતને અનુસંધાને તમારે જવાબ લખવાનો રહેશે. ત્યાર પછી સવિસ્તર પ્રશ્ન બે પૂછશે, કોઈ પણ એક લખવાનો રહેશે. દમયંતી સ્વયંવર આખ્યાન અંશની કથા વર્ણવો. તો દમયંતી સ્વયંવરની અંદર જે ચાર દેવો નળ બનીને ગયા, પાંચ નળ જોયા અને એ પાંચેય નળના જે શ્રાપ છે, એના જે વરદાન છે, આ કથા તમારે આના જવાબમાં લખવાની રહેશે. ત્યાર પછી એના અથવામાં પ્રશ્ન આવશે, અથવા અખિલ બ્રહ્માંડમાં પદનો કેન્દ્રવર્તી વિચાર સ્પષ્ટ કરો. તો અખિલ બ્રહ્માંડમાં કાવ્ય એક શ્રી હરિ જુદા જુદા રૂપે જે દેખાય છે, આમ તો સોનાના અલગ અલગ આકાર આપ્યા એટલે અલગ અલગ નામ પડ્યા, પણ અંતે એ બધા જ આકારને ઓગાળી નાખો તો સોનું બની જાય. એમ ભગવાનના જુદા જુદા નામ છે અને અંતે તો ભગવાન એક જ છે. એના અનુસંધાને તમારે લખવાનું રહેશે. ત્યાર પછી વિભાગ બી એ ગદ્ય આધારિત, એમાં સાચો વિકલ્પ, એમાં પણ તમારે ત્રણ એમસીક્યુ અને ત્રણેય ફરજિયાત. તો વિનોબાજીને ગાંધીજીના પ્રથમ દર્શને શેનો પાઠ મળ્યો? તો કે શ્રમનો, ભક્તિનો, પ્રમાણિકતાનો કે સત્યનો? તો સાચો જવાબ શ્રમનો. પ્રભાશંકરે કયો ચુકાદો ભાવનગરની તરફેણમાં લાવ્યા? તો કે બંદરી કરાર ભંગનો, ગોળમેજી પરિષદનો, કાશ્મીરની નોકરીનો કે ખૂન કરવા આવેલ મારાનો? તો બંદરી કરાર ભંગનો. વકીલ અને બેંક માલિક વચ્ચે શી શરત થઈ હતી? દેહાટદંડની, વીસ લાખની, જન્મટીપની કે દસ વર્ષની? તો સાચો જવાબ વીસ લાખની. ત્યાર પછી હેતુલક્ષી પ્રશ્ન ત્રણ પૂછશે, ત્રણેય ફરજિયાત. ઈશ્વર સર્વવ્યાપી પાઠ શામાંથી લેવામાં આવ્યો છે? તો કે સર્વવ્યાપી પાઠ હિન્દુ ધર્મની બાળ પોથીમાંથી લેવામાં આવ્યો છે. ઈવાદેવ કોનું ઉપનામ છે? તો પ્રફુલ્લ નંદશંકર દવેનું. અનિરુદ્ધનો ગૃહત્યાગ પાઠનો સાહિત્ય સ્વરૂપ જણાવો. તો કે નવલિકા. એ જ પ્રમાણે એક વાક્યના પ્રશ્નો, ચાર પ્રશ્ન, ચારેય ફરજિયાત. એમાં પહેલો પ્રશ્ન, લેખકે ઉછીનું માગનારા લોકોને કેવા કહ્યા છે? તો લેખકે ઉછીનું માગનારને અપરિગ્રહી અને યાચક વૃત્તિવાળા, ધૃષ્ટ, નિર્લજ્જ અને બેદરકાર કહ્યા છે. વિજુ કેટલી ભણેલી હતી? તો વિજુ ચાર ચોપડી ભણેલી હતી. શ્વેતકેતુના કુળમાં શું રિવાજ હતો? તો કે યજ્ઞોપવીત દીધા પછી ગુરુને ત્યાં જઈ વિદ્યા પ્રાપ્ત કરવાનો રિવાજ હતો. સયાજીરાવ ગાયકવાડે બંગલા આવીને રાણીને શું કહ્યું? તો બંગલા આવીને રાણીએ કહ્યું કે આપણા પ્રયત્નો અને પૈસા સાર્થક થયા, મહાન કાર્યથી મેળવેલી સફળતા તેમજ યશથી આનંદ થયો.
ત્યારથી ત્રણ ચાર વાક્યના પ્રશ્ન, ચાર પ્રશ્ન, કોઈ પણ ત્રણ લખવાના અને પ્રત્યેકના બે ગુણ. શાક સમારતા સમારતા ગાંધીજીએ વિનોબાને શું કહ્યું? તો તમને જો એની રહેણી કહેણી ગમતી હોય અને તમારું જીવન જો સેવા કાર્યમાં લગાવવા માંગતા હો તો તમે રહી શકો, પણ તમે થોડા માંદલા દેખાવ છો. આત્મજ્ઞાની ક્યારેય માંદો હોતો નથી. ત્યાર પછી પોતાનું શેષ જીવન વનમાં ગાળી યુધિષ્ઠિરને શું કરવું છે? તો કે વૃક્ષને પૂછવું છે કે જગતમાં શાંતિ સ્થાપવાની કોઈ જડીબુટી છે? પર્વતના હૃદયનું દર્દ વહેતા ઝરણાની સાથે સંસારનું દુઃખ રેડવું છે. સાગ સાગરનો વડવાનળ બુઝાવવા જતી સરિતાઓને પૂછવું છે કે સંસારનો દાવાનળ સમાવવા જેટલું પાણી તેમની પાસે છે કે નહીં? ગોળમેજી પરિષદના ભાષણ પછી આંબેડકરે શું શું કેવો ખ્યાલ ઊભો થયો? તો કે ગોળમેજી પરિષદના ભાષણ પછી પરિષદમાં ઉપસ્થિત સૌને આંચકો લાગ્યો, કારણ કે ભારતીય પ્રતિનિધિઓમાં ખળભળાટ મચી ગયો અને એ યુવાનની સાચી નીડર, નિર્ભય અને વિવેકપૂર્ણ સ્પષ્ટ વાણી સમગ્ર પરિષદ ઉપર ઘેરી અસર ઊભી કરી અને આંબેડકરને ભણવા શિષ્યવૃત્તિ આપનાર સયાજીરાવને બધા જ પ્રયત્નોને પૈસા સાર્થક થતા લાગ્યા. હીરાને જોઈ મણિભાઈ શું આશ્ચર્ય અનુભવ્યું અને આઝાદીની ચળવળમાં જેલમાં ગયો, સ્વાભાવિક છે, પણ એના જીવનમાં જે પરિવર્તન આવ્યું, હીરા તો સુંદર હતી અને એની જીવનશૈલીમાં પરિવર્તન આવી ગયું, કારણ કે એને ઘરેણાનો શોખ હતો અને હવે અહીંયા પોતે ખાદીની સાડીમાં આવી ગઈ હતી. આ જોઈ જે આશ્ચર્ય અનુભવ્યું એ તમારે એનો જવાબ લખવાનો રહેશે. ત્યાર પછી સવિસ્તર પ્રશ્ન, એમાં તમારે કોઈ પણ બે એક એક લખવાનો, બે પૂછાશે, કોઈ પણ એક લખવાનો રહેશે. જેમાં ખીજડીએ ટેકરે પાઠના આધારે ભોજાનું મનોમંથન, તો ભોજો કઈ વાતથી દુઃખી હતો, એનું મનોમંથન શું હતું અને એ જે ટેકરા લુગડા કાપડ લેવા માટે ચડ્યો હતો ને એને અનુસંધાને તમારે આ પાઠ બેમાંથી જવાબ લખવાનો રહેશે. ત્યાર પછી એના હાથમાં અનુરુદ્ધનો ગૃહત્યાગ વાર્તાનો ધ્વનિ સ્પષ્ટ કરો. તો એકવીસમો પાઠ જે ગૌતમ બુદ્ધવાળો પાઠ છે, જેમાં કિંબિલ ને ભદ્રિક ને અનુરુદ્ધ ને આ બધા જ જે વ્યક્તિઓ છે એના અનુસંધાને તમારે જવાબ લખવાનો રહેશે. ત્યાર પછી વિભાગ સી, અને વિભાગ સીની અંદર આપણે સંપૂર્ણ વ્યાકરણ, તો સૌપ્રથમ એમાં સમાનાર્થી શબ્દો પાંચ પૂછાશે, કોઈ પણ ચાર લખવાના રહેશે. તો આ પ્રમાણે તમારે સમાનાર્થી શબ્દ આવશે ને એનો સાચો જવાબ આ પ્રમાણે તમારે લખવાનો રહેશે. ત્યાર પછી આવશે વિરોધાર્થી, એમાં પાંચ વિરુદ્ધાર્થી આવશે, એના કોઈ પણ ચાર લખવાના રહેશે. જેમાં ગામના ડાહ્યા લોકો ન્યાય તોડે તો ન્યાયનું અન્યાય ન તોડે. શૈલવી નિર્દોષ હતી તો શૈલવી દોષી નથી.
શક્યતાના દ્વાર ખખડાવી જુઓ તો અશક્યતાના દ્વાર ખખડાવી ન જુઓ. પટણીના પ્રયત્નથી ભાવનગર જીત ભાવનગરની જીત થઈ તો હાર ન થઈ. વનમાં જવાનો વિચાર યોગ્ય છે, વનમાં જવાનો વિચાર અયોગ્ય નથી. ત્યાર પછી શબ્દ સમૂહ એ પણ પાંચ પૂછાશે, એમાંથી કોઈ પણ ચાર લખવાના રહેશે. શિવનું ભયાનક નૃત્ય તાંડવ. રાંધવા માટે એકલું પાણી પહેલેથી જ તાપમાં મૂકેલું હોય તે આંધણ. ખાધેલું મોંમાં ફરીથી ચાવવું ચાવવું તે તો વાગોળવું. વારે વારે યાદ કરવું તે સ્મરણ. અને ગિરી પર્વતને ધારણ કરનાર ગિરિધર. ત્યાર પછી આવશે તળપદા શબ્દ બે પૂછાશે, બંને ફરજિયાત હશે. સમદર તો કે સમુદ્ર, વાઘા એટલે વસ્ત્ર. ત્યાર પછી સાચી જોડણી ત્રણ પૂછાશે, એમાંથી કોઈ પણ બે લખવાની રહેશે. અનુકૂળ તો અનુકૂળની અંદર છે એ નુમાં ફેરફાર અને કુમાં ફેરફાર કરવાનો રહેશે. પરિચિત તો કે પરિચિતની અંદર અહીંયા રી છે એમાં ફેરવવાની હ્રસ્વ દીર્ઘ રહેશે. ચિથરું તો ચિથરામાં રૂ આ પ્રમાણે માથે અનુસ્વાર. સૂચના કૌંસમાં દર્શાવેલ સૂચના પ્રમાણે સાત પ્રશ્ન, એમાંથી કોઈ પણ છ લખવાના. ભાવ અને વિચારોનું અદ્ભુત રસાયણ સિદ્ધ થયેલું છે તો અદ્ભુત, બરોબર, આ છે વિશેષણ શોધો. ત્યાર પછી પરમેશ્વર સાકર જેવો ખાલી જગ્યા છે, ખાલી જગ્યામાં વિશેષણ લખો તો કે મીઠો. મીઠાનો ગાંગડાનો તો દેખાતો નથી, વાક્યમાંથી નિપાત શોધો તો. ત્યાર પછી રેતની શીશીને ઉલટાવી જુઓ તો ખાલી જગ્યા, બરોબર, નિપાત લખો તો ખરા. સત્યાગ્રહ કરનારા જેલમાં હતા, કૃદંત શોધો તો કરનારા. ત્યાર પછી ઈશ્વરને ખાલી જગ્યા બધું જ પામે, કૃદંત લખો ભજનાર. કુંભે પહોંચતા પટકાણી પાણી, તો અહીં વાક્યમાં કૃદંત પ્રકાર જણાવો તો પહોંચતા અને વર્તમાન કૃદંત. ત્યાર પછી આવશે રૂઢિપ્રયોગ. તમને ત્રણ રૂઢિપ્રયોગ, એમાંથી કોઈ પણ બે લખવાના રહેશે. હાથ ફેરો કરવો, ચોરી કરીને બધી જ વસ્તુઓ લઈ જવી. સોનાની દુકાનમાં ચોર હાથ ફેરો કર્યો. ચોર કોટવાળને દંડે, પોતે ગુનાગાર છતાં સામાવાળાને ગળે પડે. જાગ્યા ત્યારથી સવાર, નવેસરથી પ્રારંભ. ત્યાર પછી આવશે કૌંસમાં દર્શાવેલ સૂચના પ્રમાણે ઉત્તર લખો. ચાર પ્રશ્ન અને એમાંથી કોઈ પણ ત્રણ લખવાના રહેશે. હજાર વર્ષમાં તર્કો અને અંતરે ઉદ્ભવી રહ્યા, લેખન રૂઢિ તરીકે તો હજાર સંખ્યા છે, લેખન રૂઢિ કે ભાષા સુધીમાં શબ્દમાં લખવું પડે તો કે હજારો વર્ષ વર્ષમાં તર્ક અંતરે ઉદ્ભવી રહ્યા. શ્રી પ્રભાશંકર ભાવ નગર રાજ્યના દિવાન પદે હતા, ભાષા શુદ્ધિ તો શ્રી પ્રભાશંકર ભાવ પછી નગર શબ્દ આપ્યો છે તો એને પેશ કાઢી અને એ આખો શબ્દ લખવાનો રહેશે. ભાવનગર રાજ્યના દિવાન પદે હતા.
ડોશી રખે માગે પછી ઉછીની આવરદા, પદક્રમ ગોઠવો. તો રખે ડોશી આવરદા ઉછીની માગે. તમે અસત્યમાં સત્ય માની લીધું છે, વાક્યમાં પ્રત્યય સુધારો. તમે અસત્યને સત્ય માની લીધું છે. ત્યાર પછી સાદા સંયુક્ત સંકુલ વાક્યમાં જોઈએ તો અહીં સંયુક્ત સંકુલ વાક્યને સાદા વાક્યમાં ફેરવો. કશું બોલવાના અત્યારે ભોજાને હામ કે હોશ રહ્યા ન હતા. તો આમાં તમારે બે વાક્ય બનશે. કશું બોલવાની અત્યારે ભોજાને હામ રહી ન હતી, કશું બોલવાની અત્યારે ભોજાને હોશ રહ્યો ન હતો, સંયોજક કે. મારું ધ્યાન બંગાળ અને હિમાલય ભણી રહેતું. તો મારું ધ્યાન બંગાળ ભણી રહેતું, મારું ધ્યાન હિમાલય ભણી ખેંચાયેલું રહેતું અને એનો સંયોજક. કૌરવ તો મારા ભાઈઓ, કૌરવોને અમે હતા પિતરાઈ. તો કૌરવ તો મારા ભાઈઓ, કૌરવો અમે હતા પિતરાઈ, સંયોજક અને. નીચેના સાદા વાક્યોને સંયુક્ત સંકુલ વાક્યમાં ફેરવી લખો, કોઈ પણ બે. અહીંયા પણ તમને ત્રણ પ્રશ્ન પૂછશે. કઠિયારો ઝાડ કાપે તેમાં કઠિયારાનો વાક, પછી અલ્પવિરામ કુહાડીનો, તો કઠિયારાનો વાક કે કુહાડીનો. પ્રભાશંકર સમજતા હતા ગોળમેજી પરિષદ નિષ્ફળ જવાની છે. તો પ્રભાશંકર સમજતા હતા કે ગોળમેજી પરિષદ નિષ્ફળ જવાની છે. ચપ્પુ ખાંડણી દસ્તો ક્યાંક મુકાઈ ગયેલા હોય છે. ચપ્પુ કે ખાંડણી દસ્તો ક્યાંક મુકાઈ ગયેલા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિભાગ સી નું સંપૂર્ણ સોલ્યુશન આપણે જોયું. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો તમારે મોસ્ટ આઈએમપી પ્રશ્નો કેવા કેવા પ્રશ્નો હશે, કેવા તમારે જવાબ લખવાના રહેશે એવું આપણે આ વિડીયોની અંદર નિહાળ્યું. જો વિદ્યાર્થી મિત્રો હજી પણ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટો મળતા રહે. આજના વિડીયોમાં અહીં સુધી રાખીએ. અસ્તુ.